Guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ લોકો ઠીક હો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ. મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે ને આ બાજુ જો મમ્મી છે ને માખણ બનાવી નાખ્યું છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ માખણ બનાવી નાખ્યું અત્યારે?
તાર ભેગી થઈ હોય તો માખણ બનાવવું પડે ને.
એવું છે ગાઈઝ, મસ્ત મજાનું માખણ રેડી થઈ ગયું છે ને આ માખણ ઋષિભાઈને ખવડાવવાનું છે.
હા,
હવે શું કરવા ખવડાવવાનું છે એ નથી ખબર. મમ્મી, શું કરવા ખવડાવવાનું છે?
નાના છોકરાને એમ કે માખણ ખવારે તો સારું એમ, ગળામાં ઓલું ખરેડીને એવું પડે ને, એવું ન પડે એમ.
એમ હમ અમને ખવડાવ્યું હતું કે નહીં માખણ?
એ તમને તો કઈ યાદ નથી મને. નહીં નહીં નહીં, તો કઈ માખણ ન ઉતારતા એટલે નહીં ખવાર્યું હોય.
મમ્મીને નથી ખવડાવ્યું. તે માખણ જ ન બનાવતા, બહુ ઓછું બનાવતા છે.
ના ના ના, એ એમને દૂધ જ વાપરી નાખતા ને ખાઈ જતા, એટલે એવું ન કરતા.
એવું છે એમને.
હા,
પણ એમ નહીં, અમે મોટા થઈ ગયા તે અમે તે માખણ તો બનાવતા પેલા.
હા, પછી ખાતા મોટા થયા પછી. આ ઈ પછી બનાવતા, પણ પેલા તો નાના હતા ને તો એ ન બનાવતા.
તે તમારા ઘરે માખણ જ ન બનાવતા?
ના ના, અમારા ઘરે તમારા ઘરે બનાવતા જ નહીં.
લે, બહુ સારું કહેવાય એમ. તો ગાઈઝ, પેલા જો માખણનું કાંઈ નહોતું, અત્યારે બહુ માખણનું બહુ બધું થઈ ગયું છે. નાના છોકરાને માખણ ખવડાવો સારું થાય ને એવું. જો રવિવાર છે અને મસ્ત ઋષિભાઈ છે ને બાથ ટાઈમ એન્જોય કરે છે. જો ઋષિભાઈને આજ ફાર્મ હાઉસ ઉપર ગયા હોય ને એવું થઈ ગયું છે. જો બાથમાં દડો ને બતક ને આજ બાથ છે ને મેં નીચે સોકડીમાં જ મૂકી દીધું, ટેરિસ ઉપર ન લઈ ગયા.
આ કોણ? હા, શીતલબેન, હા બોલો. હા બોલો.
અને આજ રવિવાર હતો ને એટલે મેં કીધું દસ પંદર મિનિટ નવરાવી. હવે અમે છે ને અઠવાડિયામાં એક બે વાર નવરાવશું એવો પ્લાન કર્યો છે બાથમાં. ભાઈને જો બાથમાં આવી જાય મજા.
એ જો કવિતા સોસાયટી છે.
વાહ વાહ વાહ. રિસીવ તો એન્જોય કરે છે બાથ ટાઈમ. હારો હાર સોનલ એ જો દડેથી રમવા મળી છે. નાની થી નોંધરેમી લાગશો હે.
નહોતી રમી, નહોતી રમી.
આપણી વખતે તો આવા બાથી નહોતા કા ડોલમાં.
એમાં એવું હતું, ધ્રુવીલ નાનો હતો ને, ધ્રુવીલ ને એને જ અમે મોટો કર્યો છે. હું મોટી હતી એટલે એટલે કે આ દડે બડે કઈ રમ્યા નથી કઈ.
હમ હમ તો તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને કાલના કાંઈ નહીં, ચાલો મસ્ત મજા.
અને એમાં પાછું એવું છે, આન ભાઈ એકને પાસે બેસવું પડે, એકલો ક્યાં મુકાય નહીં, એટલે એવું છે.
હમ તો અધૂરો કેમ ભર્યો થોડોક એવો?
અડધું જ ભેરો છે એ, પછી પાણી પીવાય જાય નકમ ભાઈ, આટલું માપે પાણી સારું.
એવું છે. તો રિસીવ એનો બાદ ટાઈમ એન્જોય કરે છે ને હવે એ મને ભાળી ગયો છે ને તો બહાર નીકળવું છે. દસ પંદર મિનિટ છે.
તને તું નાનો હતો ને તગારામાં નવરાવતા.
એ તો મને ખબર છે. ટબમાં એક ફોટો રહ્યો ગાઈઝ, એ ફોટો મળશે ને ત્યારે બતાવી.
એક ફોટો રહ્યો. હા, પંકજ કાકા એ ફોટો પાડ્યો તો એ તારો.
હા, એ ફોટો હજી પડ્યો છે. અને આજે છે ને આપણે જવાનું છે શ્રીમતમાં સાંજે પાંચ વાગે. તો અત્યારે સવારનો નાસ્તો બાકી છે, એ પેલા કરી લો. આજનો બ્લોગ એન્ડ સુધી બન્યા રહેજો, બહુ બધી મજા કરવાની છે. ગાઈસ, સોનલ રિસીવને રેડી કરે છે ને આ બાજુ મમ્મી છે ને આપણા માટે રોટલી બનાવે છે. ગરમા ગરમ રોટલી રેડી થઈ ગઈ છે અને ચા તો બની જ ગયો છે ને.
હા,
ચા છે ને સવારનો નાસ્તો કરવા બેસી ગયો છો. નાસ્તામાં લઈ લીધી છે કેળાની વેફર, બટેકાની વેફર, રોટલી અને ચા. અને આ બાજુ જો ઋષિભાઈ બેસી ગયા છે માખણ ખાવા. હેને માખણ. અને આ બાજુ રોહિત રેડી થઈ ગયો છે, એ સાથે સાથે બ્રેકફાસ્ટ એન્જોય તો થઈ ગયો છે ને. હવે એવું છે કે મમ્મીને ને સોનલને છે ને કે બપોરે જમવાનું બનાવવું નથી, તો એને શું ખાવું છે પૂછી લઈ. હે, કેમ જમવાનું જ બનાવવું?
આલુ પૂરી લેતા આવો. એમાં એવું છે, તમે અત્યારે ખાધું છે, બપોર પડી ગઈ છે અને હવે આપણે સાંજે જમવા જવાનું છે, હું ને મમ્મી સેવી ખાલી, તો આલુ પૂરી લઈ આવો.
હમ હમ પપ્પા એવું છે કે બહાર ગયા છે જમવા અને સોનલને ને એને બે છે મમ્મીને.
તો
અમે તો અત્યારે નાસ્તો કરી લીધો, એટલે હવે અમારે ત્રણ ચાર વાગી જાય અને સાંજે બહાર જમવા જવાનું છે. એટલે આ લોકો આટલું આલુપુરી લઈ આવી, તો આ લોકોને ફેવરેટ છે ને આલુપુરી જ છે. જ્યારે પૂછવી ને સવારમાંથી કે આલુપુરી જ લઈ આવો, એમ કેમ?
અત્યારે એવું ભાવે કે બ્રેડ વાળી વસ્તુ કઈ હાલે નહીં, એવું છે.
આ બ્રેડ વાળી તો સવારમાં મળતું નથી ને અત્યારે.
અને સાંજે પછી ખાવાનું જ છે, થોડું ઘણું અત્યારે નાસ્તો કરી લેવી ને તરબૂચ ને એવું છે એટલે હાલશે.
હમ તો ચાલો ગાઈસ, ફટાફટ રિસીવને લઈને જઈએ આજ આલુપુરી લેવા. આવી ગયા અને આ બાજુ જો રિસીવભાઈ તો રેડી થઈ જાય અમારી પેલા, એ કે મારે આવું જ છે તમારી યાર આલુપુરી લેવા. એને
ઈશુભાઈને દુકાન બતાવી દે, પછી ખાવાનું હોય તે લઈ આવે.
આ જ્યારે ખાવાનું મન થાય ને તે લઈ આવે. તો આ આજનો હું પ્લાન છે, સન્ડે કા દિન હે, તો
કારણ કે સન્ડે તો છે હજી, અત્યારે બાર તો વાગી ગયા. હવે હવે હમણાં આલુ પૂરી ખાઈ લેવી, પછી હુઈ જાય કે સાંજે જવાનું થઈ જાય સીધું.
આ બાર આમનામ ભાગી ગયા હોઈ જાય, એટલે સાંજે સીધા આ એવું થાય. રિસીવ રિસીવ આવું હું જે
એ રીતે આવું
આવ આવ.
આવું.
હાલો ગાઈઝ, આલુપુરી લઈને આવી પછી હું રિસીવ અને રોહિત આલુપુરી લેવા આવ્યા છે. રિસીવ ને હું બેઠા છે, રોહિત આલુપુરી લેવા ગયો છે. વાગી ગયા બપોરના સાડા બાર અને જો આલુપુરી લઈને ઘરે આવી ગયા છે મસ્ત મજાની. અને આ બાજુ મમ્મી બે ગયા છે. મમ્મીને બહારનું ખાલી એક આલુપુરી ભાવી, એમ કેમ મમ્મી?
મને ઈ એક જ ભાવે, આલુ પૂરી ભાવે.
આલુપુરી આપણે ઘરે બનાવવાની વાત હતી ને આ લોકોએ બહારની ખાઈ લીધી.
એ તો વાતું કરવાની છે, બને તેથી બનશે, ઉતાવળ કરવાની નહીં થાય.
કેદી બનશે? અહીંયા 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 સોસ પછી.
હમ બનશે.
હા,
આ કાંઈક લગ્નમાં બધા નવરા થઈ જાય તેથી એમાં વાર લાગે.
ઉતાવળ નહીં કરવાની.
આલુપુરીમાં વાર લાગે. અને જો આને એટલો એટલો સોસ જોઈએ, અહીંયા વગર સોસે વહી જાય. મારે ખાલી બે પૂરી ખાવી છે, રાખજે.
હમ
અને નીચે ગેટ ખેખડો એટલે પપ્પા આવી ગયા હોય એવું લાગે છે. બીજું એ કાલના બ્લોગમાં એક એવી કોમેન્ટ આવી હતી કે મારા ને સોનલના લવ મેરેજ છે, તો તમને લોકોને એવું કેમ લાગે છે? હે
મેં વાંચી કોમેન્ટ, ઈ એમ કે છે કે એરેન્જ મેરેજમાં કે છોકરીઓ નાની હોય એમ, પણ હું મોટી સૌ એવું કાંઈ નથી,
હા હમ હા,
ક્યાં તું મોટી છો?
વરસ દિવસ મોટી સૌ.
એક વર મોટી છે ને મારથી.
એવું છે, એવું કઈ ન હોય.
હા
અમે હું તાર પપ્પા કરતા વરસદી મોટી છે, એવું કઈ ન હોય.
હા, એવું કાંઈ ન હોય ગાઈઝ,
અને હવે તો અત્યારે તો હવે પાંચ પાંચ વર્ષ, ચાર ચાર વર્ષ છોકરીઓ મોટી હોય છે.
છોકરીઓ મોટી છે
તો અમુકની ઉંમર ન દેખાતી હોય
આ
અને મોટી હોય તો સારું, ખીજાય તો ખોટું બોટું ન લાગે.
અમુક,
નાની ખીજાય ખોટું બોટું લાગે. શું કેવું તારે?
એવું કાંઈ ન હોય.
એવું નથી ગાઈઝ, અમારા એરેન્જ મેરેજ છે, લવ મેરેજ નથી. અને ચાલો હવે આલુ પૂરી ખાઈ લઈએ. અને મારે એક વસ્તુ એ કેવી હતી કે મમ્મી, કાચનો ગોળો નાનો એવો આવે, હા, તો આપણે એ લેવાનો છે.
કાસમાં હા હા આ બધા ઓલા માછલી ઘર કરવા નથી લેતા એવા અવડા અવડા
નહીં, ગોળો લેવાનો છે, પાણી નળ બળ બધું આવે ને એવો આવે એવો.
પાણી પીવાનું એવું નથી જોઈએ.
નથી જોયો તે? તો એ ગોળો લઈને એમાં છે ને રોજ સવારે છે ને પાંચ બીટ, પાંચ કાકડી, પાંચ ગાજર ને એવું બધું નાખી દેવાનું, આખો દી રહેવા દેવાનું, જેને ઈ પાણી પીવું હોય ને પીવાનું, એટલે આલ્કલાઇન થઈ જાય.
એ તો એવડા માટલા જેવા જોયા છે, પણ આખો મોટો ગોળો નથી જોયો.
મમ્મી મેં કે હું ગોતી મળી જાય ને એટલે આપણે હવે રોજ છે ને એ કરવાનું, સાંજે નાખી દેવાનું, આખી રાત પડ્યું રહે, જેને જેને ભાવે એને પીવાનું. પાણીમાં એમ કાંઈ હોય નહીં, જે પીતા હોય એવું જ લાગે, પણ એ પીવાનું. એનાથી છે ને શરીરની અંદર જે શું કહેવાય ખરાબ સેલ હોય ને એ બધા મરી જાય, નવા સેલ ઉત્પન્ન થાય. એટલે તો
તો હશે કાક.
જોયો નથી કે જોયો નથી કે તાંબાના ને ઈ બધા જોયા છે, પણ એવા નથી જોયા.
હે નથી જોયું? હમ કાચનો ગોળો કેકથી ગોતવાનો છે ગાઈઝ, ક્યાં મળે કોમેન્ટ બોક્સમાં કહેજો, તમને લોકોને ખબર હોય. પૂરી ખાઈને નીચે આવી ગયા અને આ બાજુ રિસીવભાઈ જો સાયકલનું રિપેરિંગ કામ કરે છે. મને એવું લાગે છે હાકશે ઓછી રિપેરિંગ ચાલુ કરશે. હું કેવું તમારે?
એવું જ લાગે છે, વીખી નાખશે બધું, નોખું કરી નાખશે.
હે વીખી નાખશે એવું. જો અત્યારે એને નીચે બે દીધો પપ્પાએ અને વાંહે ગાડલું મૂક એટલે ઓશીકું મૂકી દીધું, પડે ને તોય વાગે નહીં. અને જો ભાઈ છે ને સાયકલ રિપેરિંગ કરવા બેસી ગયા છે અને એને પેન્ડલ છે ને મોઢામાં નાખવાની ટ્રાય કરે છે, કારણ કે મોઢામાં ખંજવાળ બહુ આવે, દાંત આવતા હોય ને એટલે. વાગવામાં થઈ ગયા અત્યારે સાડા ચાર અને જો મસ્ત મજાની નીંદર કરીને જાગી ગયા છીએ. આ બાજુ તરબૂચ જેને ખાવું હોય તરબૂચનું ઓપ્શન છે, જાંબુ છે. ગઈ આ જાંબુ જોયા ને તેમ થતું હતું કે નહીં ભાવે, પણ જાંબુ બહુ મીઠા છે અને એમાં પાણીનું પ્રમાણ બહુ વધારે, ખાવાની મજા આવી ગઈ. આ બાજુ જો રીસી વાટો અત્યારે છે ને રાગીનો શીરો અત્યારથી રેડી કેમ કરી નાખ્યો?
હમણાં જવા ટાણે ખવડાવી દઈશું.
પછી આ જ્યુસ બનાવીશો ઈ તો
જ્યુસ નથી કરતી, આ છે ને સીકુના કટકા કરીને પછી ફ્રૂટ ટોટી છે એમાં પછી અહીંયા ભૂખ લાગશે ને તે ખવડાવી દેશું.
હમ હમ તો ગાઈઝ પાર્સલ લઈ જવાનું છે રીસી વાટું, કારણ કે
એમ તો મમરા ને એવું ઘણું લીધું, મમરા લીધા અને રાગીના ભૂંગળા ને એવું લીધું જ બધું.
હમ લેટ થઈ જાય સાંજે સાડા આઠ નવ જેવું થઈ જાય આવતા આવતા. આ બાજુ રિશી ક્યારનો ઉઠી ગયો છે, દાદા રમતો હતો. રિશી હાય કરો, હાય કરો રિશી, હાય કરો. હા હા રિશી અહીંયા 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 અહીંયા. અને બધા લોકો અત્યારે રેડી થાય છે. હું તો રેડી થઈ ગયો સવારથી જ, આપણે કપડાં પહેરી લીધા હતા. સોનલને હજી સાડી પહેરવાની છે. બધા લોકો રેડી થાય ને એટલે નીકળવાનું છે. બીજું એ કે કાલના વ્લોગમાં તું દીવાબત્તી કરતી હતી કે નહીં?
હા,
તો બધા લોકોનું કેવું એમ છે કે દીવાબત્તી કરવી ને માથે ઓઢીને જ કરવી જોઈએ એમ.
એ વાત સાચી, પણ માથે ઓઢતા નથી, ભૂલાઈ જાય છે ને ક્યારે પછી એવું હોય તે ઓઢવી છે, એવું છે બધું.
અહીંયા હમ ગાઈઝ અમે જ્યારે કુળદેવીના મંદિરે જઈએ ને ત્યારે તો ઓઢી જ લેતા હોય, ઘરે કારક ઓઢતી હશે ને કારક ભૂલાઈ જતું હશે એવું હશે. આ બાજુ જો ઋષિને પપ્પા દડે રમવાનું ચાલુ કરી દીધું અને ઋષિને બે દીધો ખુરશીમાં. વાગવામાં થઈ ગયા અત્યારે સાડા ચાર અને જો મસ્ત મજાની નીંદર કરીને જાગી ગયા છીએ. આ બાજુ તરબૂચ જેને ખાવું હોય તરબૂચનું ઓપ્શન છે, જાંબુ છે. ગાઈઝ આ જાંબુ જોયા ને તેમ થતું હતું કે નહીં ભાવે, પણ જાંબુ બહુ મીઠા છે અને એમાં પાણીનું પ્રમાણ બહુ વધારે, ખાવાની મજા આવી ગઈ. આ બાજુ જો રીસી વાટો અત્યારે છે ને રાગીનો શીરો અત્યારથી રેડી કેમ કરી નાખ્યો?
હમણાં જવા ટાણે ખવડાવી દઈશું.
પછી આ જ્યુસ બનાવીશો ઈ તો
જ્યુસ નથી કરતી, આ છે ને સીકુના કટકા કરીને પછી ફ્રૂટ ટોટી છે એમાં પછી ત્યાં ભૂખ લાગશે ને તે ખવડાવી દેશું.
હમ હમ તો ગાઈઝ પાર્સલ લઈ જવાનું છે ઋષિ વાટું, કારણ કે
એમ તો મમરા ને એવું ઘણું લીધું, મમરા લીધા અને રાગીના ભૂંગળા ને એવું લીધું છે બધું.
હમ લેટ થઈ જાય સાંજે સાડા આઠ નવ જેવું થઈ જાય આવતા આવતા. આ બાજુ રિસીવ ક્યારનો ઉઠી ગયો છે, દાદા રમતો હતો. રિસીવ હાય કરો, હાય કરો ઋષિ, હાય કરો. હા હા રિસીવ અહીંયા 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 અહીંયા. અને બધા લોકો અત્યારે રેડી થાય છે. હું તો રેડી થઈ ગયો સવારથી જ, આપણે કપડાં પહેરી લીધા હતા. સોનલને હજી સાડી પહેરવાની છે. બધા લોકો રેડી થાય ને એટલે નીકળવાનું છે. બીજું એ કે કાલના બ્લોગમાં તું દીવાબત્તી કરતી હતી કે નહીં?
હા
તો બધા લોકોનું કેવું એમ છે કે દીવાબત્તી કરવી ને માથે ઓઢીને જ કરવી જોઈએ એમ.
એ વાત સાચી, પણ માથે ઓઢતા નથી, ભૂલાઈ જાય છે ને ક્યારે પછી એવું હોય તે ઓઢવી છે, એવું છે બધું.
અહીંયા હમ ગાઈઝ અમે જ્યારે કુળદેવીના મંદિરે જઈએ ને ત્યારે તો ઓઢી જ લેતા હોય, ઘરે કારક ઓઢતી હશે ને કારક ભૂલાઈ જતું હશે એવું હશે. આ બાજુ જો ઋષિને પપ્પા દડે રમવાનું ચાલુ કરી દીધું અને ઋષિને બે દીધો ખુરશીમાં. પાંચ થઈ ગયા ને બધા લોકો છે ને રેડી થઈ ગયા. આ બાજુ જો ઋષિભાઈ મસ્ત મજાનું ટી શર્ટ પહેરીને રેડી થઈ ગયા છે, બ્લેક એન્ડ ગ્રે. અને રોહિતે રેડી થઈ ગયો છે. મમ્મી જો સાડી પહેરીને મસ્ત મજાના રેડી થઈ ગયા છે, કારણ કે શ્રીમત છે અમારા માછેભાઈનું અને એનું વહુનું, એટલે માછેભાઈનું ન જ હોય મને ખબર ઘરે.
માસાબેન ઘેરે એમ
આશાબેન ઘરે બ્લેક બ્લેક
અને આ બાજુ જો સોનલ મસ્ત મજાની બ્લેક સાડી પહેરીને રેડી થઈ ગઈ છે. પણ આમાં એક આ બ્લાઉઝ છે ને ફૂલડા વાળું ન સારું લાગે, એમને હોય ને તો વધારે સારું.
ફૂગી સ્લીવ ને પણ બ્લાઉઝ બીજાનું છે, આપણું નથી.
હા એવું છે.
એવું ન હોય, ફેશન છે એવું કઈ નથી. ફૂગી બાઈ ના હારા લાગે હોય જ ને, બધા પહેરતા હોય છે.
એટલે મમ્મીને ખબર હોય ફૂગી બાઈને પહેરશે. હે મમ્મી પહેરતા ફૂગી બાઈને.
મારે હતું પેલા, મારે ઘણા વર્ષ પહેલા હતું.
ચાલો પપ્પા રેડી થઈ ગયા છે, હવે બધા નીકળીએ અને જઈએ ફાર્મ ઉપર મળશું.
લાવો જૂનો
ફાર્મ ઉપર સોનલને આપણે ફોન આપી દીધો છે બીજો, એ ત્યાં વિડીયો લે લેડીઝ લોગોમાં, જેન્ટ્સમાં થોડોક આપણે લઈ લેવું. પહોંચી ગયા છે ને જો જોરદાર મસ્ત મજાની એન્ટ્રી કરી છે ફાર્મની. અને અહીંથી અંદર જતા ફાર્મ આવી જાય છે. અને આ બાજુ જો પપ્પાને રિસીવ નહીં કે મને ફોટો પાડી દે. ફોટોગ્રાફિક આવતા હવે ચાલુ કરી દીધી ફોટોગ્રાફિક. હે શું છે પટેલ?
બસ સારું છે.
આ બાજુ જો ફોટોગ્રાફિક ચાલુ થઈ ગઈ છે. જો ફાર્મમાં પહોંચી ગયા છે ને આ બાજુ બધા મહેમાનો આવવાનું ચાલુ થઈ ગયું છે અને બધા લોકો બેસી ગયા છે. આ બાજુ અમારે ફોટોગ્રાફી કરવી છે. રિસીવ ફિયા જો ફિયા, રિસીવ ફિયા ક્યાં છે? ક્યારનો તું કહેતો હતો ને ફિયા ક્યાં છે, ફિયા ક્યાં છે?
ઈ એવું બોલવા મળ્યું તું ઈ તો
હા એ કે ફિયા હવે મને રાખશે એ કે.
ફી આવે ને નહીં, ફી
વિડીયો રેકોર્ડ કરીને મોકલવો મને.
તો આ બકરી બોલે મને રાખશે
આવે ને બકરી બોલે.
એટલે તમને વિડીયો તોડી નાખતો નહીં.
ફી આવે.
રિસીવ.
કાને ફુવા નવું લઈ દે હે કાર છે
હું હું
તો ચાલો હવે અમારે બધાને ફોટો પાડવા છે ને, ફોટા પાડી લઈ.
હું એને ધ્યાનમાં આવે.
જો
વાંધો ને, તોડી નાખે તો નવું પછી ન લેવાનું હોય એમ.
ફોટોગ્રાફી કરતા હતા ને ઋષિભાઈ મસ્ત મજાનું ગલુડિયું મળી ગયું છે.
ઋષિને મજા આવી ગઈ.
પેલું ડોગી જોયું છે ઋષિભાઈજી. ઋષિ કુકુ ક્યાં છે કુકુ? અરે અરે બક્કુ ભરી જાય હોય, બક્કુ ભરી જાય. હા ચાલો હવે રાધિકાને એને થોડોક ફોટો પાડી દઈએ. શ્રીમતમાં પણ જો છોકરા થઈ જાય ને પછી આ બધી ઉપાધિ વધી જાય. ઋષિને ભૂખ લાગી ગાડીમાં ખવડાવે એવા. જો આ બાજુ ઋષિભાઈ મસ્ત મજાનું બ્લેક ટી શર્ટ પહેરીને થઈ ગયા છે રેડી. થોડુંક ખવડાવી દે એટલે હાન જલ્દી પડી જાય. ચાલો અહીં જોજો બધા. સાંજના આઠ વાગી ગયા છે ને ઋષિભાઈ તો કોળિયામાં હુઈ ગયા છે. આ બધું હવે બધા જમી જમીન બે ગયા છે અને જમવાનું બાકી છે. અને જમી આવો.
બાકી ઋષિભાઈ ને ઘોડિયું મળી જાય છે, સારું છે ગમે ત્યાં.
હા એ સારું છે, નીંદર થઈ જાય. જોકે બહાર ખાટે હુવરાઈ દે, પણ ત્યાં અમારે જમવાનો ટાઈમ થઈ ગયો.
કઈ વાંધો નહીં.
જમવામાં શું છે મેનુ કહી દેજે તું.
વાગી ગયા છે અત્યારે સાડા આઠ અને અમે જો બધા જમવા માટે બેસી ગયા છે. પિનલબેન, અક્ષિતા અને સેજલબેન ને શ્રદ્ધાબેન. અને જમવામાં છે રબડી, પરોઠા, રોટલી, રતાળુ પૂરી ને બધું, પાટોડી ને બધું છે. બહુ મસ્ત છે રસોઈ. અને જો બધા અહીંયા જમવા બેસી ગયા છે. હવે મમ્મીની તો બધા દૂર દૂર બધા બેઠા છે, કોઈ બધા નજીક તો કઈ છે નહીં. તો ચાલો બધા જમવા.
વાગી ગયા સાંજના દસ અને જો શ્રીમતમાંથી ઘરે આવી ગયા છે. શ્રીમતમાં એટલો બધો વિડીયો તો ગાઈઝ ન લઈ ગયા, કારણ કે છે ને પ્રસંગમાં કારક કારક આપને છે ને બહુ વિડીયો લેતા શરમ આવે, એટલો બધો વ્લોગ નથી લઈ શકતો. આ બાજુ જો મમ્મીની બધા થાકી ગયા કે મમ્મી એ કાંઈ થાક્યા નથી?
આપણે શું થાકી જાય, અહીંયા જઈને બેહવાનું હતું ને.
નહીં પણ એવું ન હોય, છ વાગ્યાના બેઠા બેઠા હોય થાકી ગયા.
હા, ના રે ના, કઈ થાક્યા ના રે ના, કઈ નથી થાક્યા.
મમ્મી હવે જો થાકે નહીં, કારણ કે હમણાં સ્નાયુના દુખાવાની ટીકડીઓ લઈ લીધી ને એટલે પૂરી થઈ ગઈ, સારું થઈ ગયું પગ બગ બધું.
હવે તો ટીકડી પૂરી થઈ ગઈ બધી. હા, પગ તો સારો થઈ ગયો. હા
ગાઈઝ બે દીમાં તો ટીકડી પીધી ને છે સારું. આ બાજુ જો ઋષિનું ટિફિન બિફિન લઈ ગયા હતા, ભૂંગળું એક વહી રમકડા બધા કાઢ્યા. હજી આમાં એક ડબ્બો હોય છે, એમાં મુમરા લઈ ગયા હતા. મુમરા હારે રાખવાના, નાના છોકરા હોય ને એટલે મુમરા હારે લેવા રાખવાના. અને વ્લોગ હું અત્યારે એટલે ન ઉતારી શકું ઝાઝો, કારણ કે ઝાઝો રિસીવ છે ને મારીને પપ્પા હારે રખડે, એટલે અમે રાખતા હોય તો વ્લોગ કાંઈ શૂટ કરવી નહીં ને થોડી વાર સોનલ પાસે રાખવી એના મમ્મી એમાં ને એમાં રહી.
હા, એ તમારી પાસે જ હોય એટલે
કારણ કે જો હજી ત્યાં ફાર્મમાં પૂજ્યા ને ખવડાવું હતું તો કારમાં લઈને ગયો, પછી સાત વાગ્યા એટલે હુવાનો ટાઈમ થઈ ગયો તો ફાર્મે હિસકાતા ને એમાં હિસકાવતો હતો, એવું થાય છે હમણાં. તો આ બાજુ બૂટ બૂટ બધું, બૂટ તો પહેર્યા જ નહીં, થોડી વાર પહેર્યા કાઢી નાખ્યા.
ઘડીક પહેર્યા પછી કાઢી નાખ્યા.
આ બધું ભાઈ બે ગયા છે, શું છે શાંતિ?
બસ શાંતિ છે.
તો ચાલો હવે છે ને થોડી વાર આપણે રિસીવને રમાડવી. રિસીવ અત્યારે ભૂખ્યો થઈ ગયો છે, ખાય છે, કારણ કે એને આજનું શેડ્યુલ ખાવાનું છે ને હાવ અલગ થઈ ગયું હતું. પહેલા એ ખવડાવી દીધો પાંચ વાગ્યામાં અને અત્યારનું ખાવાનું અમે હારે લેતા ગયા તો છે ને બધા લોકોએ નીંદર કરી લીધી. જો સોનલે હુઈ ગઈ હતી, રિસીવે હુઈ ગયો હતો, અને હવે બધા રિસીવ ફરીથી જાગી ગયા છે. રિષિ રિષિ જો જો હવે ભાઈને લાગી છે ભૂખ એવું લાગે છે. અને ખબર આવ્યું તું કે નહીં શીકુન જ્યુસ કેમ? હા વાહ વાહ ઋષિ આ આ આ તો ચાલો ગાઈઝ, હવે ફૂલ બધા થાકી ગયા છે. આજનો બ્લોગ થોડોક નાનો છે તો ચલાવી લેજો એને. ઋષિ હું કેવું, બધાને ગુડ નાઇટ કહી દો, જય શ્રી કૃષ્ણ કહી દો. હા જો ભંગા ખાવા મળી, થાકી ગઈ હે ગાઈઝ? ઉનાળામાં બધા તો વહેલા હુઈ જાય, થાકી જાય બધા ગરમીના એને. હવે ભાઈ જાગશે કારણ કે ઉપર હુઈ ગયો હતો.
જેનો પૂછે.
હે હવે અહીંયા કોને ખબર કોનો હુએ કોનો હુએ નહીં, શેનો હુએ, જોઈશી કેટલી વારમાં હુએ છે. ચાલો એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરી દઈશ. I hope કે તમને વિડીયો ગમ્યો છે. વિડીયો ગમે લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું પહેલા કરી દેજો. Thank you for watching, bye bye.